લોકસભાની ચૂંટણીમાં સૌથી પહેલા મારો સવાલ એ કે જીતનો કેટલો વિશ્વાસ આપને?
સમગ્ર ગુજરાત અને દેશમાં તમે જોઈ રહ્યા છો કે 400 પાર, 5 લાખથી વધારે એ લોકોની ઊંઘ હરામ થઈ ગઈ છે ને રાતના ઉજાગરા વધી ગયા છે. અમારા ઉમેદવારો ફોર્મ ભરવાની શરૂઆત કરી છે. એમાં જે જન આશીર્વાદ એ લોકોને મળી રહ્યા છે અને પ્રજાનો માહોલ પણ આપ જોઈ રહ્યા છો. આ ચૂંટણી એ અહંકારીઓની સામે દેશની લોકશાહીને બચાવવાની ચૂંટણી છે. એકલો અહંકાર, અમે આમ જ કરીશું, અમે ઝૂકીશું નહીં, અમે આ રીતે જ લડીશું, એટલે પ્રજાની વાત નથી કરતા, પ્રજાની જે વાત છે એને માનતા નથી, એ અહંકારની સામેની આ ચૂંટણી છે. અને 2 દિવસથી જે ફોર્મ ભરવાની વિધિ થઈ રહી છે એમાં કોંગ્રેસનો ઉત્સાહ, કોંગ્રેસના કાર્યકરોનો ઉત્સાહ અને રાતના ઉજાગરા એમને જે કરવા પડે છે એ જ બતાવે છે કે આ વખતે કાંટે કી ટક્કર નથી, કોંગ્રેસ સારી ટક્કર આપી રહી છે.
1977થી છોટાઉદેપુર લોકસભાની વાત કરીએ તો કોંગ્રેસનો ગઢ ગણાતો હતો અને ત્યારબાદ 1999થી શરૂ થયું ભાજપનું રાજ અને છેલ્લી 3 ટર્મથી ભાજપ સતત જીતતું આવી રહ્યું છે. તો છોટાઉદેપુર લોકસભા બેઠક પર કોંગ્રેસ ક્યાં પાછું પડી રહ્યું છે?
કોંગ્રેસ પાછું નથી પડી રહ્યું. સરકારી તંત્રનો બેફામ દુરુપયોગ, બુટલેગરો જમીન આપે એટલે સરકારના મંત્રીઓ દ્વારા જાહેર સમારંભો ઉપર બુટલેગરોનું સ્વાગત થાય, ગુનેગારોને સાથે લઈને ચૂંટણી લડે, સરકારી આખી ચુનાવ પક્ષની સિસ્ટમ ભાજપને મદદ કરતી હોય અને કોંગ્રેસના કાર્યકરો આગેવાનોને દબાવવાની, ડરાવવાની, મતદાન નહીં કરવાની આખી વ્યવસ્થા જ્યારે સામે ચાલતી હોય ત્યારે અઘરું તો છે જ. પણ આ વખતે જે રીતે છોટાઉદેપુરમાં અમારા ઉમેદવાર, અમારા ઇન્ચાર્જ ઉષા નાયડુજી અને સમગ્ર ટીમ જે રીતે કામ કરી રહી છે અને આજનો માહોલ જે રીતે દેખાય છે, ચોક્કસ અમે છોટાઉદેપુર જીતીએ છીએ.
તો આપ જે પ્રકારે મુદ્દા ઉઠાવી રહ્યા છો, જનતા સુધી કેમ નથી પહોંચી રહ્યા? શું કોંગ્રેસના કાર્યકર્તાઓ છે જન જન સુધી નથી પહોંચી રહ્યા કે પછી અન્ય બીજું કોઈ કારણ અમે માનીએ?
જનતા સુધી કોંગ્રેસ પહોંચી રહી છે એટલે તો આ ઉત્સાહ દેખાય છે. અને રાહુલજીએ જે 4000 કિલોમીટરની યાત્રા કરી, 7000 કિલોમીટરની યાત્રા કરી, આખા દેશમાંથી ચૂંટણી ઢંઢેરા માટેના મુદ્દાઓ માગ્યા, એ સજેશન આવ્યા અને સજેશન પછી કોંગ્રેસે જે ચૂંટણી ઢંઢેરો ડિક્લેર કર્યો એ આખા દેશના લોકોએ જોયો છે. અને એ જોવા ઉપર એ પોતાને એવું લાગે છે કે આ મારો દસ્તાવેજ છે, મારા પોતાના મનની વાત છે, મેં કઈ એ વાત રાહુલજી અને ખડગે સાહેબે સ્વીકારી છે અને મારી વાત સ્વીકારી છે, એટલે મારે કોંગ્રેસને મદદ કરવી જોઈએ, એ ભાવ પણ આખા દેશમાં દેખાય છે.
છોટાઉદેપુરમાં જે રાઠવા ત્રિપુટી હતી તે તૂટી છે, તો તેની કેટલી અસર જોવા મળશે આ ચૂંટણીમાં?
બેન, કોઈ 2, 5, 10 આગેવાનો પાર્ટી છોડે એટલે પાર્ટીની સિસ્ટમ બગડતી નથી. હું વારંવાર કહું છું કે આટલી સરસ મજાની તમારી જે ચેનલ છે એ ચેનલમાંથી 20% લોકો પણ ચેનલ છોડે તો ચેનલ જો બંધ ના થતી હોય તો લાખો કરોડો કાર્યકરોથી બનેલી આ કોંગ્રેસ પાર્ટી છે, એ કોઈ 2, 4 નેતાઓથી ચાલતી પાર્ટી નથી.
છોટાઉદેપુર સિવાય પણ અન્ય જગ્યાઓ પર કોંગ્રેસનો સાથ છોડી દીધા છે દિગ્ગજોએ, ધારાસભ્યોએ.
દિગ્ગજો જે ગયા છે એને પૂછો તો ખરા. અહીંયા પહેલી રો રાહુલજીની આવે એમાં ખુરશી નંખાતી હતી અને અત્યારે ભાજપમાં ગયા પછી ખુરશી ક્યાં છે શોધવી પડે છે.
અચ્છા, જગદીશભાઈને લોકસભાની કેટલી બેઠકો જીતવાની આશા જોવા મળી રહી છે?
હું કોઈ આંકડામાં નથી પડતો, પણ જે દિવસે ગુજરાતમાં મત ગણતરી થશે ત્યારે જે લોકો અહંકારી છે એની ઊંઘ તો આરામ થશે જ, પણ ગુજરાતના લોકો જે નક્કી કરીને બેઠા છે એ ચૂંટણીના રિઝલ્ટના દિવસે દેખાશે.